દેશમાં આ વખતના લોકસભા ચૂંટણીના પરિણામે ક્યાંક ભાજપના આત્મવિશ્વાસને ડગમગાવી દીધો છે. લોકસભાની ચૂંટણીનું જે પરિણામ આવ્યું તે બાદ કોંગ્રેસનો આત્મવિશ્વાસ ક્યાંક વધી ગયો હોય તેમ લાગે છે. જે બાદ હવે દેશમાં ક્યાંક એવું લાગી રહ્યું છે કે જનતા પણ ક્યાંક બદલાવ ઈચ્છે છે. ત્યારે હવે જ્યારે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની પેટા ચૂંટણી આવી ગઈ છે, ત્યારે રાહુલ ગાંધી શ્રીનગરની મુલાકાતે પહોંચ્યા હતા. રાહુલ ગાંધી આજરોજ ગુરુવારે શ્રીનગર પહોંચ્યા હતા. અહીં તેમણે કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. તો કાર્યકરોને સંબોધિત કરતી વખતે રાહુલ ગાંધીએ જમ્મુ કાશ્મીરને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવા પર સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે તેમણે લોકોને ખાતરી આપી કે તેમની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવશે અને કોંગ્રેસ પક્ષ તેમની સાથે છે. આ મુલાકાત દ્વારા કોંગ્રેસે પણ સંકેત આપ્યો કે તેઓ આગામી ચૂંટણીમાં જમ્મુ કાશ્મીરની સ્થિતિને ગંભીરતાથી લેશે અને પાર્ટી કાર્યકર્તાઓની મહેનત અને સન્માનની રક્ષા કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.